નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છના નાના રણમાં રાપરના મેઘપર કાનમેર ગામના રણ વચ્ચે ધીંગાણું થતા ફાયરિંગ થયું. એક વ્યક્તિને માથામાં ગોળી લાગી, અન્યને પણ ઈજાઓ થઈ. રણમાં ભૂમાફિયાઓ જમીન હડપવા હરીફાઈ કરી રહ્યા છે. તંત્રની નિષ્ક્રિયતા ચર્ચામાં છે. રાપરના જોધપરવાંઢ અને કાનમેર વચ્ચે આવેલા ગુડખર અભયારણ્ય વિસ્તારમાં મીઠાના કારખાના પાસે 11 લોકો હાજર હતા, ત્યારે ધારિયા, બંદૂક, લાકડી લઈને આવેલા 17 શખ્સે હુમલો કરતા ત્રણ લોકોને બંદૂકની ગોળી લાગી હતી. બાદમાં ઘવાયેલા યુવાનને સારવાર અર્થે લઈ જવાતા વાહન વડે ટક્કર મારી તેમને મારી નાખવાના પ્રયત્ન કરાયા હતા. ચકચાર જગાવનારા આ બનાવથી પોલીસમાં દોડધામ થઈ પડી હતી. રાપરના કાનમેરમાં રહેનાર ફરિયાદી મગન સુજા ગોહિલ તથા વલી મહમદ ઇબ્રાહિમ રાજા, જેમલ કમા ગોહિલ, રમેશ હઠી ભરવાડ, જગસી જેસા કોળી, દિનેશ ખીમજી કોળી, દસો કોળી, મુકેશ બેચરા કોળી, નવીન જગસી કોળી, દેવસી કોળી, કરસન આણંદા કોળી એમ 11 લોકો બાઇકમાં બેસીને જોધપુર વાંઢ અને કાનમેર વચ્ચે ઘુડખર અભયારણ્ય રણ વિસ્તારમાં જૂના મીઠાના કારખાના પાસે ગયા હતા, જ્યાં ગઈકાલે ઢળતી બપોરે આ લોકો બેઠા હતા, ત્યારે ફોર્ચ્યુનર કાર, સ્વિફ્ટ ક્રેટા તથા બોલેરો તથા સફેદ રંગની જીપ ત્યાં આવી હતી. આ વાહનોમાંથી ભરત દેવા ભરવાડ, ભરત રવા વાઘેલા, સબરા પાલા વાઘેલા, દેવા કરસન ડોડિયા, ઈશ્વર રજપૂત, શક્તિ ડાયા ડોડિયા, બળદેવ ઘેલા રજપૂત, રાયધણ ઉસેટિયા, વિજય રાયધણ ઉસેટિયા, કાના અમરા રબારી, વિરમ રબારી, સતીશ કલા ભરવાડ, લખમણ દેવા ભરવાડ, અજા ટપુ ભરવાડ, રૂપા ટપુ ભરવાડ, થાવર આંબા રબારી અને સવાર રત્ના રબારી નામના શખ્સો બહાર આવ્યા હતા.
ત્રણેક બંદૂક, ધારિયા અને લાકડીઓ સાથે આવેલા આ આરોપીઓએ રણ વિસ્તાર તમારા બાપનો નથી તેમ કહી ફરિયાદીને જાતિ અપમાનિત કર્યા હતા. જગ્યા ખાલી કરી નાખવાનું કહી દેવા ડોડિયા, બળદેવ રાજપૂત અને વિજય ઉસેટિયાએ બંદૂકમાંથી ફાયરિંગ કરતા દિનેશ કોળીને માથામાં, મુકેશ કોળીને પગમાં તથા વલી મામદને નાકમાં ગોળી લાગી હતી. દરમિયાન ફરિયાદી અને નવીન કોળી ગંભીર ઘવાયેલા દિનેશ કોળીને બાઇકમાં બેસાડી તેને સારવાર અર્થે લઈ જઈ રહ્યા હતા, ત્યારે આ ત્રણેયને જાનથી મારી નાખવાના ઈરાદે વિજય ઉસેટિયાએ બોલેરો ગાડીની પાછળથી ટક્કર મારતા ત્રણેય નીચે પડી ગયા હતા. પાછળથી આવેલા આરોપીઓએ ફરિયાદીને માર માર્યો હતો. આ ઘવાયેલાઓને સામખિયાળી લઈ જવાયા હતા, ત્યારે દિનેશને વધુ સારવાર અર્થે રાજકોટ લઈ જવાયો હતો. આ બનાવમાં 17 પૈકી એકેય આરોપી પોલીસની પકડમાં આવ્યા નથી, ત્યારે તમામને પકડી પાડવા આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.